બનાસકાંઠાના સરહદી ગામ સુઈગામથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાને કરોડો રૂપિયાની વિકાસ કામોની ભેટ આપી છે. એક જ દિવસે 358 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઉદ્યોગ મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે મુખ્યમંત્રી સુઈગામ પહોંચ્યા હતા, જ્યાં રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બનાવાયેલા રૂપિયા 1 કરોડ 83 લાખના ખર્ચે તૈયાર નવા બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે એસટી નિગમ દ્વારા પ્રથમ ચરણની 11 જેટલી બસોને હરી ઝંડી આપી અને ડીસામાં રૂપિયા 80 કરોડના ખર્ચે બનનાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ખાતમુહૂર્ત સાથે જિલ્લાના છ આંતરિયાળ ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્ર શરૂ કરવા માટે પગલાં ભરાયા હતા. જિલ્લાની શાળાઓમાં નવા વર્ગખંડો બનાવવામાં આવી રહ્યા છે. કુલ 45 વર્ગખંડોનું લોકાર્પણ અને 54 જેટલા વર્ગખંડો માટે ખાતમુહૂર્ત કરાયું હતું. જિલ્લાના ગામોમાં વીજ પુરવઠો વધુ મજબૂત બને તે માટે 29 કરોડ રૂપિયાના ખર્ચે 66 કેવીના ત્રણ સબસ્ટેશનનું લોકાર્પણ અને બે સબસ્ટેશન માટે ખાતમુહૂર્ત કરાયું હતું. અહીંથી નડાબેટ બીઓપી ખાતે પહોંચીને બીએસએફના જવાનો સાથે મુલાકાત અને સંવાદ યોજ્યો હતો. ત્યારબાદ નડેશ્વરી માતાના દર્શન કરીને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને જિલ્લા પ્રભારી તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક જ દિવસે તાલુકાથી લઈને સરહદ સુધી વિકાસના કામોથી બનાસકાંઠાને મોટી ભેટ મળી છે. સરકારી તંત્ર અને લોકો વચ્ચે સીધો સંપર્ક થાય અને અંતિમ માણસ સુધી વિકાસ પહોંચે તે દિશાએ આ પ્રયાસ જોવા મળ્યો છે.
નડેશ્વરી માતાનું મંદિર છે એ ઐતિહાસિક છે. આ બોર્ડર ઉપર વર્ષોથી અહીંયા યોગદાન આપવાવાળા જે વડીલો હતા, આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે હતા, એ ભાણાભાઈ રાજપૂત, અર્જણબા, હમીરજીભાઈ ડોડિયા, પાંચાભાઈ, આ સહિતના ઘણા બધા જે વર્ષોથી કામ કર્યું હતું એ સ્વર્ગસ્થ થયા. તો એમની યાદમાં અહીંયા વડ વાવવામાં આવે એવો એક સંકલ્પ હતો. મારે બધાને અભિનંદન આપવા છે કે વડીલોની સ્મૃતિ કાયમી તાજી રહે એટલા માટે આ વડ વાવવા માટેનો જે નિર્ણય કર્યો છે, હું પૂરી ટીમને અભિનંદન આપું છું. અને એ ભલે આજે શરીરથી હયાત ના હોય, પરંતુ આત્મ સ્વરૂપે એ બધાને આશીર્વાદ આપશે આ સરહદી વિસ્તાર માટે. આપણે બધાએ કરવું પડે. આપણે જેટલો ઓક્સિજન આપણા શરીરમાં જીવન દરમિયાન લીધો છે, એટલો ઓક્સિજન, એટલા પ્રાણવાયુ આપવા માટેના એટલા વૃક્ષો આપણે વાવવા પડે, તો જ આપણું માનવ જીવન સાર્થક થયું કહેવાય. અને હવે આવનારા સમયની અંદર એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી યુવાનોએ બનવું જોઈએ કે કમસે કમ આપણા સેલિબ્રેશન, બર્થડે હોય, આપણું એનિવર્સરી હોય, કોઈની મૃત્યુતિથિ હોય, આ બધા નિમિત્તે વૃક્ષનું વાવેતર કરવાનું કામ કરવું પડે. મારી દરેક બનાસવાસીઓને વિનંતી છે, આ શ્રાવણ મહિનો એ ભોલેનાથનો છે. આવતીકાલથી શરૂઆત થાય છે. તો જે રીતે ભગવાન સદાશિવ મહાદેવને જળ ચડાવીએ છીએ, એ જ પ્રમાણે વૃક્ષ વાવી અને એને જળ નામવાનું જો કામ કરીએ, આખો શ્રાવણ મહિનોમાં પ્રકૃતિની સેવા કરવા માટે આપણે સતત રોજે રોજ ઝાડ વાવવાનું કામ કરીએ અને આપણું ઉપર જે પ્રકૃતિનો ઉપકાર છે એનું ઋણ ચૂકવવા માટે આપણે બધા મહેનત કરીએ.
Bureau report, Today Gujarati News.